આપણે બીજામૃત, જીવામૃત અને ઘન જીવામૃત આ ત્રણ આયામોનો ઉપયોગ કરવાનો છે. આ ત્રણ આયામોમાં તમે ધ્યાન રાખશો તો ધીરે ધીરે બીજ તમારું જે નિંદામણ બીજ છે એ આવશે જ નહીં અને ખતમ થઈ જવાનું. શરૂઆતના સ્ટેજે થોડી તકલીફ પડશે, પછી બીજામૃત એટલે બીજનો એટલે મતલબ નિંદામણનો પ્રશ્ન રહેશે જ નહીં.
બીજા આની અંદર છે ને મિત્રો, ઘણી વખતે પેલા જંગલ મોડલ, આવા બધા પ્રાકૃતિક કૃષિની અંદર ઘણા મોડલો છે, બરોબર છે. એ મોડલમાં આવડે જ હું તમને વાત કરું કે 6 મહિના પહેલા આ ભીખાભાઈનું ફાર્મ છે સુંડામાં, બરોબર. કેટલું ભાઈ ઘાસ હતું અંદર? કોણ કોણ હતું એ દિવસે? કોઈ આપણામાંથી હતું એ ગાડી? કોઈ હતું આપણામાંથી ત્યાં આગળ તાલીમ જેવું ગોઠવ્યું હતું? માન્ય કલેક્ટર સાહેબ આવ્યા હતા ને એ દિવસે. મિત્રો ઘાસ એટલું બધું હતું ત્યાં આગળ, બરોબર છે. મેં ત્યાં આગળ એ જ સમજાવ્યું આપણા જે બીજા ખેડૂતો હતા એમને, ભાઈ કે ભાઈ ઘાસ છે પણ એની સામે એમને જે બીજા પાકો વાયા હતા એ ઘાસ કરતા ઊંચા હતા. આપણે ઉત્પાદન એમાંથી લેવાનું, પેલા ઘાસમાંથી લેવાનું કે પાકમાંથી લેવાનું? આપણે વસ્તુ એ કરવાની છે મિત્રો. આપણે છે ને જે પેલી બાજુમાં પેલો હાફ હેડતો હોય ને એને વધારે જોઈએ ખેતરમાં, પણ એ તો એની રસ્તેથી જતો રહેવાનો છે. આપણે છે ને મિત્રો ખરેખર આપણું કોન્સન્ટ્રેશન ક્યાં હોવું જોઈએ કે મારું કામ શું છે ભાઈ, પ્રાકૃતિક કૃષિમાં મને સૌથી વધારે કઈ રીતના નફો થાય. છેલ્લો અલ્ટિમેટ એમ તો હું આપણા બધાનો ખેતીમાંથી વધારે ઉત્પાદન મેળવીએ અથવા વધુ નફો લઈએ જ ને, તો બીજું કઈ ખરું? બરોબર. હવે એ નફો લેવા માટે કયા રસ્તા આપણે અપનાવી શકીએ, કે કઈ રીતના ખેતી ખર્ચ ઘટાડી શકીએ, એ વસ્તુ ખાસ જોવાની છે મિત્રો, બરોબર. હવે આ મારી વાત સાંભળો કે નિંદામણ બી થાય છે, આ બી થાય, બધી જ વસ્તુ સાચી છે, પણ એના વિકલ્પો એ આપેલા છે કે ભાઈ તમે જંગલ મોડલ અપનાવો. અને હું તો કહું છું એમને જેને બનાયા છે ને જંગલ મોડલ, આપણા કાલે જ હતા પેલા મોરી ને, નારસંગભાઈ મોરી, બરોબર છે. કદાચ હું તમને કોઈ જો એમના ફાર્મ ઉપર ગયેલા હોય તો કહેજો મિત્ર આમાંથી. હે? એ તો ગયા, પણ આપણા મધ્ય જવું પડે કે યાર. હવે નારસંગભાઈ મોરીનું આ તો જસ્ટ હું વાત કરું મિત્રો, એવું નહીં, આપણે એમને કોલ કરીને બતાવવાનું. હું તો કહું છું એમનો નંબર હું તમને બોલીશ, હમણાં લખજો તમે, કે ભાઈ તમે જે જંગલ મોડલ બનાવ્યું છે એ જંગલ મોડલ જે વિડીયો કોલથી મને બતાવજો કે.
આપણે ખુદ એનો કે ભાઈ 2 મિનિટ મારા આ જગ્યાએથી આ રીતની મને માહિતી મળી છે, તો તમે જંગલ મોડલ બનાવ્યું છે, સાચું છે ખોટું છે, નકર ખોટા પ્રચાર કરો તમે. કોઈ બી વસ્તુ હોય ને આપણે પૂછીને તમે જુઓ. અને જુઓ મિત્રો, ખેતી છે ને ખરેખર એમ કહો ને તમે મિત્રો, આ હું મારી પોતાની વાત કરું, બરોબર, હું મારી ખેતીમાં મારા પગાર કરતા સારું કમાઉં, પણ આપણને આવડત હોવી જોઈએ મિત્રો. જેટલો સમય મારી વાત સાંભળો, હું કદાચ અહીંયા ગાડી 8 કલાક આપું ને ખેતીમાં, અરે આપણા નોકરીમાં 8 કલાક તો આવવું જ પડે ને. જો આપણે આપણા ખેતરમાં 8 કલાક આપીએ ને મિત્રો, તો કોઈની જગ્યાએ કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં. પણ આપણે હવે શું થઈ ગયું છે, બાઈકો આવી ગયા. પહેલા તો બાપ દાદા ગાડું લઈને જતા ને તે હોજી જ આવતું ઘેર, એટલે કુવા ઉપર જ પડ્યા રહેતા, બપોર હોય કે ગમે તે હોય. અને હવે તો શું થયું કે જેવી કીક મારી તો ગયા, કદાચ ફર્યા અને પાછા કીક મારીને ઘેર આવ્યા. દિવસમાં 5 વખત જતા હું, એટલે 100 રૂપિયાનું પેટ્રોલ તો આપણે એમની બારીએ છીએ. પણ મિત્રો ખરેખર કહું છું, તમે જેમ અમે નોકરીમાં અહીંયા ગાડી આવીએ છીએ એ રીતના જો તમે ખેતીમાં એટલા 8 કલાક જો આપો ને, તો હું નહીં માનતો તો કોઈને તકલીફ પડે.
હાલો, હવે નિંદામણ માટે મેં શું કર્યું તે હું તમને કહું. તો મેં મોડલ ફાર્મ બનાવ્યું તો મને ખબર છે કે અમારા વિસ્તારમાં વધારેમાં વધારે નિંદામણ થાય અને નિંદામણ કાઢતોય થાકીએ અને આપણે કાઢવાનું નથી. તો એ સમગ્ર જે ખેતર હતું ને એમાં રચકો વાવી દીધો, રચકો આલ્ફા આલ્ફા. હવે તમે જાણો છો કે રચકો એ સારામાં સારું પ્રોટીન ધરાવતો લીલો ખોરાક છે. વેચાણ કરીએ તો 4થી 5 હજાર રૂપિયા 20 કિલોના ભાવ પણ ચાલે છે. આ રચકામાંથી દરરોજ મને 5 ભારા એટલે 100 કિલો રચકો લીલો ઘાસ ચારા માટે મળે છે. અત્યારે 3 રૂપિયા 4 રૂપિયા કિલોના ભાવ પ્રમાણે ગણીએ તો 500-600 રૂપિયા હું દરરોજનો રચકો જે નિંદામણ રૂપિયા આપણે લઈએ છીએ એનામાંથી હું કમાવું છું. તો વર્ષે હું 1,80,000નો 2 વીઘામાંથી રચકો ઉત્પન્ન કરીને ગાયો ભેંસોને આપું છું. આ નિંદામણનો ઉપાય છે, આ પર્યાય છે. તો આ વસ્તુ પણ આપણે કરી શકીએ, એનો કોઈ પ્રશ્ન નહીં રહે. અને રચકો છે દર મહિને 45 દિવસે આપણે એને કાપીએ છીએ, એટલે નિંદામણ મોટું થાય એને બીજ આવવાનું નથી. છેવટે નિંદામણનો નાશ થવાનો છે અને રચકો રહેવાનો છે. તો આ મેં કરેલો છે અખતરો. તો આ રીતે આપણે કરીને નિંદામણને કાબૂમાં રાખી શકીએ છીએ. અને બીજું 100% લીલું આચ્છાદન, ગ્રીન આચ્છાદન, એનાથી ઘણા ફાયદા થાય છે અને પ્રોટીન આપે છે, નાઇટ્રોજન ફિક્સેશન કરે છે.
આટલા સુધી કીધું, હવે કઈ બીજું વધારે હોય તો આગળ વધીએ. હા, બરોબર.